Kutiyana શહેરમાં ભારે પવનને લઈ અને હાથીચોક વિસ્તારમાં એક મહાકાય વૃક્ષ ધરાશાયી થયું હતું. આ વૃક્ષ ધરાશાયી થતાં આસપાસના ત્રણ મકાનોમાં ભારે નુકસાન થયું હતું. જોકે સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ હતી. કુતિયાણા શહેરમાં આજે સવારથી જ ભારે પવન ફૂંકાઈ રહ્યો હતો. આ પવનને લઈ અને શહેરના હાથીચોક ખાતે આવેલું એક મહાકાય વૃક્ષ એકાએક ધરાશાયી થયું હતું, જેથી આસપાસના ત્રણેક મકાનોમાં નુકસાન થયું હતું. જો કે આ મકાનમાં રહેતા પરિવારના સભ્યો ઈદની ઉજવણી કરવા બહાર ગયા હોવાથી તેમનો આબાદ બચાવ થયો હતો.
અત્યારે હાથી ચોકમાં આવેલું મસ્જિદના પાસે મકાન છે સત્તારભાઈનું અને આ ભાઈ ઇકબાલભાઈનું. એના ઉપર એક મોટો વડલો હતો, પીપળાનું ઝાડ, એ પડેલ છે. પવનઝડીના હિસાબે, કુદરતી આફતના હિસાબે આ નુકસાની થઈ છે આ લોકોના મકાનમાં. તો સરકારને એવી નમ્ર વિનંતી છે કે એ લોકોને કંઈક ને કંઈક વળતર આપે. બરાબર.
કેટલા રૂપિયાનું નુકસાન થયું છે?
નુકસાનીમાં જો કે ઉપર આખા નળિયા અને વરણ બધું તૂટી ગયું છે. આ ભાઈનું નળિયા અને વરણ બધું તૂટી ગયું છે, બરોબર. અને આજુબાજુમાં એ થોડાક વંડાના છે, એને નુકસાની થઈ છે, બરોબર. અને જાન જોખમથી આ બચી ગયા છે બિચારા. અને હજી બીજો પણ મોટો જોખમ છે, તો એ આખે આખું ઝાડ કપી નાખે એવી અમારી સરકાર નમ્ર વિનંતી છે.
તંત્રને જાણ કરી છે?
હા, તંત્રને, નગરપાલિકાને, મામલતદારશ્રીને જાણ કરી દીધેલ છે. એટલે જે કંઈ થાય એ આ લોકોને વળતર આપવા નમ્ર વિનંતી.
આ ઘટના બાદ પાલિકાની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. વૃક્ષ ધરાશાયી થતાં જ મકાનને નુકસાન પહોંચ્યું હતું, ત્યારે મકાન માલિકો દ્વારા આ નુકસાનનું વળતર ચૂકવવા પણ માંગ કરવામાં આવી હતી. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.